કમિશનર શ્રીને જે રાજકોટ રાજપથ લિમિટેડમાં જે જુદા જુદા અડતાલીસ રૂટ ઉપર ચાલતી સો જેટલી જે બસો છે ને એમાં પણ જે બ્લુ બસો છે એમાં જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે એના માટે આવેદન આપવા માટે આવ્યા છે અને ખાસ ભારતીય જનતા પાર્ટીના ઉચ્ચ આંકાઓ અને ભારતીય જનતા પાર્ટીની ભાગીદારીથી ચાલતી અલ્ટ્રા અલ્ટ્રા મોડેલ નામની જે કંપની છે કે જેના દ્વારા કન્ડક્ટર સપ્લાય કરવામાં આવે છે એમાં પણ ખૂબ મોટો ભ્રષ્ટાચાર છે કંડક્ટરોની જે સંખ્યા છે એ નહીવત છે તેના કારણે જે બસની જે ટાઈમિંગ છે એમાં પણ ફેરફાર થાય છે અને જે શાળાએ જતા વિદ્યાર્થીઓ છે કે જે રાજકોટની જે જનતા છે એને બસ ટાઈમસર ન આવવાને કારણે પણ ઘણી હાલાકી થાય છે ત્યારે જે આ કંપની ની છે એની ઉપર પણ કાર્યવાહી કરવામાં આવે સાથે સાથે જે જે ચેકિંગ સ્કોડ છે એ પણ ઘણા વખતથી એક લોકો દ્વારા ચલાવી રહ્યું છે ત્યારે જે ચેકિંગ સ્કોડની જે ટીમ છે એને પણ પાછી એને ફેરફાર કરવામાં આવે અને જે રાજકોટ મહાનગર નગરપાલિકા દ્વારા જે ટિકિટ માટેના જે મશીનો જે દેવામાં આવ્યા છે એ મશીનોમાં પણ ઘણી બધી એમાં પણ ખૂબ જ ભ્રષ્ટાચાર થાય છે જ્યારે હોય ત્યારે જે કનેક્ટિવિટી છે એ મળતી નથી ત્યારે અમે કમિશનર શ્રીને એ જ કહેવા માટે આવ્યા છીએ કે અત્યારે જે મશીનો છે એમાં કેટલા મશીનોની સંખ્યા છે એ ચાલુ છે કેટલી અંદર કંડમ હાલતમાં છે અને એના કારણે પણ જે આ કંડક્ટરો છે એ પૈસાની લેવડ દેવડમાં પણ ખૂબ ભ્રષ્ટાચાર કરે છે ત્યારે આ ત્રણેય બાબતોને લઈને આજે શ્રીને અમે આવેદન ચોક્કસ કે જે આ કંપની છે એ લોકો જે કંડક્ટર જે સપ્લાય કરે છે એ કન્ડકટરોની સંખ્યા ઓછી છે અને એટલે એની સામે જ તમે જોઈ શકો કે સામે જે એ લોકોને જે કંડક્ટરની સંખ્યા જેટલી ભરવી પડે એટલી ન ભરે પણ જો અહીંયા મહાનગરપાલિકામાં એની સંખ્યા કેટલી બતાવે આવી છે એ પણ જોવી પડે સાથે સાથે જે લોકોની જન સુવિધા માટે થઈ અને આજે સિટી બસ છે એ જો ટાઈમોસર ન આવે માત્રને માત્ર કંડક્ટર ન હોવાના કારણે તો પણ એક એનું કારણ બને છે બીજું લોકોની અમને ખાસ રજૂઆત છે કે જ્યારે હોય ત્યારે આ જે મશીન છે એ બંધ હોય છે એના કારણે અમારી પાસેથી પૈસા લે છે એટલે કે જે રાજકોટ મહાનગરકાલ પાલિકાની જે તિજોરી જે છે એમાં આ પૈસા આવતા નથી પણ કંડક્ટરના અને જે સંચાલકો છે બસ સંચાલકોના ખિસ્સામાં આ પૈસા જાય છે એના માટે પણ મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે